વોર્ડ નંબર 16, હનુમાન ટેકરી, ડભોઈ રોડ, આ વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાનો અભાવથી રોષે ભરાયા છે. તેઓ કહી રહ્યા છે કે અહીંયા પ્રાથમિક સુવિધાઓ જ નથી, રોડ જ પ્રોપર નથી બન્યા. અલગ અલગ રીતે જે કોર્પોરેટરો છે તેઓ ઇલેક્શન સમયે મત માંગવા આવે છે, એટલે કે વોટની અપીલ કરવા માટે આવે છે, પરંતુ જીતી જાય, ઇલેક્શન જીત્યા બાદ તેઓ કોણ અને અમે કોણ તેવી એક દ્રષ્ટિથી કામ નથી કરતા. વોર્ડ નંબર 16ના જે રહીશો છે તેઓ રોષે ભરાયા છે. ઇલેક્શનની ચીમકી, ઇલેક્શન બહિષ્કારની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી છે. કોર્પોરેટર પર આક્ષેપ કર્યા છે કે સ્થાનિકોને સુવિધા અહીંયા નથી મળતી તે કોર્પોરેટરોને પણ ખબર નથી અને અમારી માંગણીઓ સ્વીકારવામાં નથી આવતી.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ વોર્ડ નંબર 16ની, તો વોર્ડ નંબર 16 એટલે સમસ્યાનો વોર્ડ છે. તમે જોઈ શકો છો, આ હનુમાન ટેકરી છે. હનુમાન ટેકરી જે છે એ વિસ્તારમાં મોટી સંખ્યામાં જે સમસ્યાઓ જોવા મળી રહી છે, જેમ કે રોડની સમસ્યા હોય, તળાવની સ્વચ્છતાની હોય કે ગંદકીની કે ડોર ટુ ડોર ફરતી કચરાની ગાડીઓ. 250થી 500 મકાન એવા છે ત્યાં ડોર ટુ ડોર કચરાની ગાડી નથી પહોંચતી. ઘણી બધી સમસ્યાઓ છે. રોડની સમસ્યા તો છેલ્લા 35 વર્ષથી છે. આપણે વાત કરીએ સ્થાનિકો સાથે, શું સમસ્યાઓ છે, શું છે? જી, આ કયો વિસ્તાર છે?
હનુમાન ટેકરી, ડભોઈ રોડ.
શું સમસ્યાઓ શું છે અહીં?
રોડની સમસ્યા છે.
કેટલા વર્ષોથી છે?
લગભગ 35 વર્ષથી છે, આ જ પોઝિશન છે.
બરોબર છે. તમારે કોર્પોરેટર કે સરકારમાં તમે જાણ કરી છે એવું કંઈ ખરું?
જાણ તો કેટલી વાર કરી, અહીંયા આવીને ખાત એ કરી ગયા છે, પણ અહીંયા કોઈ કામગીરી દેખાતી નહીં.
તો વોટિંગ આપો છો ખરા તમે?
વોટિંગ આપીએ છે, વોટિંગના ટાઈમે આવે છે.
શું અપેક્ષાઓ રાખો છો તમે વોટ જ્યારે?
બસ આ જે થાય તે સારું થાય એવી જ અપેક્ષા રાખીએ છીએ.
બરોબર છે. અને જ્યારે કોર્પોરેટરને તમે વોટ આપો છો, કોઈ પણ પ્રતિનિધિને તમે ચૂંટાવો છો, ત્યારે અપેક્ષાઓ કેટલી હોય છે અને શું કામગીરી થાય?
પણ પછી આવતા જ નથી, આવતા જ નથી પછી.
એટલે શું માનો છો કે હવે ઇલેક્શનનું કામગીરી ચાલુ થઈ રહી છે, ડોર ટુ ડોર ફરીને કામગીરી કરી રહ્યા છે, તો તમે શું કહેશો એ વિશે?
હા, આવે તો કહીશું, ના આવે તો કઈથી કહેવાના છે? કોઈ આવતું જ નહીં તો પછી એકવાર ચૂંટાઈ ગયા પછી કોઈ આવતું જ નથી કે તમારા શું થાય છે, શું પ્રોબ્લેમ છે, પણ જોવા આવતા નથી.
તો શું માનો છો કે તમારા જે વોટની કિંમત છે તે નથી આંકવામાં આવતી?
ના, નથી આવતી એમ. કોઈ કિંમત જ નહીં રહેતી અમારા વોટની. ભાઈ, વોટ આપવા જવાનો પણ કોઈ મતલબ જ નથી એમ.
એટલે શું કહેશો તમે? તમે શું કહેશો કે આ રીતે ચૂંટણી આવી રહી છે તો વોટ માટેની તમે શું માનો છો?
ભાઈ, અમારે તો જો સુવિધા ના મળતી હોય તો વોટ આપવાનો કોઈ મતલબ જ નહીં અમારે.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે અહીં?
હનુમાન ટેકરી, ખોડિયારનગર.
શું સમસ્યા છે અહીં?
અહીંયા રોડ જ નહીં બનતો, પાણીની બી સુવિધા નથી, પાણી બી ગંદુ ગટર જેવું આવે છે.
આ બાબતે રજૂ
અને આવે અમુક દિવસ આવે ને અમુક દિવસ નહીં આવતું.
બરોબર છે. કેટલા સમયથી આ સમસ્યા છે?
એમ તો 35એક વર્ષ થઈ ગયા.
35 વર્ષથી. તમે વોટ કેટલા વર્ષોથી આપો છો?
વોટ તો આપીએ છીએ, હવે અમારે 18 વર્ષની થાય પછી આપી જ દઈએ છીએ ને વોટ.
પણ શું અપેક્ષા રાખો છો જ્યારે તમે વોટ આપતા હો છો તો શું અપેક્ષાઓ હોય છે કે
કે અમારે રોડ બને, લાઇટ સુવિધા, પાણીની સુવિધા થાય એના માટે જ વોટ આપીએ છીએ ને અમે.
તો હવે ચૂંટણી આવશે ત્યારે તમે શું કહેશો, વોટ આપશો કે પછી વિચારશો?
હવે નહીં આપીએ અમે વોટ જ નહીં આપીએ ને. રોડ જ્યાં સુધી બને ત્યાં સુધી નહીં વોટ આપીએ.
કોણ છે તમારે ત્યાંનું સ્થાનિક કોર્પોરેટર?
અહીંયા આવતા નહીં તો પછી અમે કોને ઓળખીએ?
જે રીતે તમે જોઈ શકો છો કે હનુમાન ટેકરી વિસ્તાર છે, કોર્પોરેટરોને અહીંની પબ્લિક ઓળખતી નથી. માત્ર વોટિંગ સમયે જે છે વોટ કરી દેતા હોય છે, પરંતુ પબ્લિક જે છે કોર્પોરેટરને પણ નથી ઓળખી શકતા, કારણ કે તે આ વિસ્તારમાં જે છે વોટ લીધા પછી આ જગ્યાએ આવતા નથી. તમે આ બીજા પણ વ્યક્તિ સાથે આપણે વાત કરીશું, સ્થાનિકો સાથે. શું કહેશો દાદા તમે, કયો વિસ્તાર છે આ?
અહીંયા આ હનુમાન ટેકરી વિસ્તાર છે. કોઈ બી અહીંયા આવતું નથી, સાફ સફાઈવાળા બી નહીં, કોઈ ગટર લાઇનવાળા નહીં, કોઈ બી આવતા નથી અહીંયા. ને વોટ આવે ત્યારે આવી જાય છે એ લોકો.
શું તમે આ બાબતે કંઈ તમે રજૂઆત કરી છે કોઈની સાથે?
રજૂઆત તો કેટલી વખત કરેલી છે અમે લોકોએ, તો બી આવતા નથી. હવે એનું કારણ શું એ અમને કંઈ સમજાતું નથી.
અત્યારે વોટિંગ પ્રક્રિયા ચાલી રહી છે કે ઘર ઘર ઘરે ઘરે જે વોટિંગની પ્રક્રિયાઓ ચાલી રહી છે, તમે વોટ આપશો, તમારા વોટની કિંમત શું છે એ તમે શું કહેશો એ વિશે?
હા, ચાલી રહી છે. એ વિશે તો કહેવું જોઈએ ને ભાઈ, આ તમે પહેલાં કરો પછી વાત કરો.
એટલે હવે ઇલેક્શન આવશે તો શું કહેશો, સ્થાનિક કોર્પોરેટરને શું મેસેજ આપવા માંગશો તમે?
પહેલી આ કોર્પોરેટરને એવું કર્યું છે કે ભાઈ અમારી સુવિધા કરી આપો, પછી વોટિંગ લઈ જાઓ.
આ હનુમાન ટેકરી છે, હનુમાન ટેકરી ડભોઈ રોડ.
અને શું સમસ્યા શું છે અહીં?
અહીં સાહેબ, જેથી મને સમજ પડવા લાગી તેથી હું સાંભળતો જાઉં છું કે હજુ સુધી અમારે રોડ બન્યો નથી. તો વોટિંગ પહેલાં, વોટિંગના મહિના પહેલાં કોર્પોરેટર મતલબ કોઈ પણ આવશે અને ઉદ્ઘાટન કરીને ગયા છે, પણ વોટિંગ પછી કોઈ પાછું આવું દેખાતું નથી. બાકી હમણાં સુધી રોડ બની જાય એટલું રે પણ ના કોઈ પણ એરિયામાં.
Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ જે છે રોડની કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યાં રોડ બનાવી દેવામાં આવે છે, તમારા વિસ્તારમાં નથી બનતો, એનું કારણ શું તમે વિચારી રહ્યા છો?
મને મતલબ વાત કરીએ અમે ઘરમાં તો પણ અમને ખબર છે કે મારા પપ્પા કહે કે અમે દરેક વસ્તુનો વેરો ભરીએ છીએ, આપણે કચરાનો ભરીએ છીએ, સાફ સફાઈ કરવાનો ભરીએ છીએ, પાણીનું ભરીએ છીએ, લાઇટ બિલનું ભરીએ છીએ, રોડનું પણ ભરીએ છીએ. રોડ તો છે ને, તમે રોડનો વેરો કેમ ભરીએ? હવે તે અમે આવું કહીશું ને કે અમે વેરો નહીં ભરીએ તો કહેશે તમે શા માટે વેરો નહીં ભરવાના? અમારે રોડની સુવિધા મળતી નહીં તો અમે શા માટે એનો વેરો ભરીએ?
હાલમાં જે રીતે ચૂંટણીની પ્રક્રિયા ચાલુ રહી છે, વોટિંગ માટેનું જે એ ચાલી રહ્યું છે, તો શું કહેશો તમે, શું વોટની કિંમત શું છે, તો શું કહેશો?
વોટની કિંમત તો બહુ જ કિંમતી છે, બહુ જ અમૂલ્ય વોટ છે આપણો. પણ હવે એ લોકો
આટલા વર્ષોથી તમે જ્યારે આપો છો તો શું વળતર તમે માંગો છો, શું કહેશો?
એ જ વળતર માગે, અમે નાગરિકોની અપેક્ષા પૂરી થવી જોઈએ એનામાં કે વોટ આપે છે એક નાગરિક તો એની જે સુવિધાઓ છે એને હવે પૂરતી મળવી જોઈએ.
જે રીતે તમે વોટ આપીને જ્યારે ઉમેદવારને જીતાવતા હોવ છો તો એ લોકો માટે એ કોર્પોરેટરને શું કહેવા માંગશો અમારા ચેનલના માધ્યમે?
કે કોર્પોરેટરને એવું જ વિનંતી છે અમારા બધા તરફથી કે તમે વોટ અમે આપીએ છીએ તો તમે એમના સંતોષકારક કંઈક કામ પૂર્ણ કરો એમના માટે, કે બીજી વાર એ લોકો તમારે આવવું ના પડે ને એ જાતે છે ને કોર્પોરેટરને ચૂનીને સારા વોટથી તમને જીતાડે.
શું નામ તમારું?
ખટીક નરેન્દ્ર.
વોર્ડ નંબર 16 એટલે સમસ્યાઓ. આપણે સ્થાનિકો સાથે વાત કરી અને જાણવા પણ મળ્યું કે આ વિસ્તારમાં જે છે 30થી 35 વર્ષથી જે રોડ નથી બનાવવામાં આવ્યો. Gujarat ને એક મોડલ, વિકાસશીલ મોડલ કહેવામાં આવે છે. તમે Vadodara શહેરની વાત કરીએ તો ઠેર ઠેર રોડ બનાવવામાં આવ્યા છે. Vadodara શહેરનો આ વોર્ડ નંબર 16નો વિસ્તાર છે, હજુ સુધી કેમ રોડ નથી બનાવવામાં આવ્યો? કચરાની ગાડી જે છે ડોર ટુ ડોર ફરે છે. ક્યાંક ને ક્યાંક 200થી 250 મકાન અહીં એવા છે કે જ્યાં ડોર ટુ ડોર ગાડી નથી ફરી શકતી. જાહેર રસ્તા પર તમે કચરો જોઈ શકો છો. તળાવ સ્વચ્છ નથી કરવામાં આવ્યું. તળાવમાં તમે જોઈ શકો છો ગંદકી છે. જંગલી વેલ જે છે તળાવમાં જે છે જોવા મળે છે. અને સૌથી મોટી સમસ્યા એ રોડની અને સ્વચ્છતાની છે. તો ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના જે કોર્પોરેટર છે, ચાર ચાર કોર્પોરેટર છે અહીં, સ્નેહલબેન પટેલ છે, ઘનશ્યામભાઈ સોલંકી છે, ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ છે, અલકાબેન પટેલ છે, શું આમને જાણ નથી? રોડ કેમ નથી બનાવવામાં આવતો? આ વોટની જે કિંમત છે જે છે તે એમની શું આંકવામાં આવે છે? અને સ્થાનિકો સાથે વાત કરતા તેઓએ કીધું કે જે છે વોટની કિંમત જે છે કોઈ પણ આંકવામાં નથી આવતી. શું કારણ છે? રોડ કેમ નથી બનાવવામાં આવ્યા? આ બધી સમસ્યાઓ જે છે Vadodara શહેરના વોર્ડ નંબર 16માં છે. ક્યારે આ રોડ બનશે એવી અપેક્ષાઓ લઈને અહીંના જે સ્થાનિકો છે તે બેઠા છે. આગામી સમયમાં ચૂંટણી આવશે, ચૂંટણી પ્રક્રિયામાં તે ચોક્કસથી વોટ આપશે કે નહીં એ પણ એક વિષય બની ગયો છે.